કોંગ્રેસના સિનિયર નેતાઓએ લોકસભાની ચૂંટણી લડવાની પોતાના નેતૃત્વને સાફ મનાઈ ફરમાવી દીધી. આવા જ એક સિનિયર નેતા જગદીશ ઠાકોરે ABP Asmita સાથે વાત કરતા કહ્યું કે મારી તબિયત હવે સારી નથી રહેતી, ઉંમર થઈ છે અને હવે નવા ચહેરાઓને તક મળવી જોઈએ. જો કે તેમણે મોટો ખુલાસો એ પણ કર્યો કે વિધાનસભાની ચૂંટણીમાં મારે તમામ બેઠકો પર નવા ચહેરાને તક આપવી હતી, પરંતુ પાર્ટીની સિસ્ટમમાં અને કેટલીક અન્ય બાબતોમાં તે શક્ય ન બન્યું. ભરતસિંહ સોલંકી, શૈલેષ પરમાર, ઋત્વિજ મકવાણા, રાજેશ ગોહિલ, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ અને જિગ્નેશ મેવાણી જેવા નેતાઓ ચૂંટણી લડવાની કેમ દૂર ભાગ્યા તે અંગે તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
જી નવા લોકોને તક આપવા માગે છે. હું 3 વખત લોકસભા લડ્યો હોઉં, 2 વખત ધારાસભા લડ્યો હોઉં, તો ક્યાંક મારે મારી જાતને રોકવાની કે નહીં? ક્યાંક જો હું મારી જાતને રોકીશ તો મારી જગ્યાએ નવા લોકો આવશે. એમ આખા ગુજરાતના નેતાઓ છેલ્લા એકાદ મહિનાથી મનોમંથન કરે છે. અને મેં પહેલી ચૂંટણી સમિતિની મિટિંગમાં કહ્યું હતું કે કંઈક આપણે બધા ભેગા થઈને ગુજરાતમાં 26એ 26 નવા ચહેરા ના મૂકી શકીએ? જે પ્રમુખ તરીકે મારે મૂકવા હતા પણ હું ન મૂકી શક્યો. આખી પાર્ટીની પદ્ધતિ, સિસ્ટમને બધું જોતા એ છેલ્લા 1.5-2 મહિનાથી વાત ચાલતી હતી. અને આજે અમારી પાસે નવા ચહેરા છે. અનંત પટેલ વલસાડમાં છે, અમારી પાસે ગેનીબેન જેવા લોકો છે અને જે નવા ચહેરાઓ મુકાયા છે, ભાવનગર ને ભરૂચમાં અમારું ગઠબંધન છે, બંને જગ્યાએ ભાજપને પરસેવો વળી રહ્યો છે. સારા ચિહ્નો છે અને સારા લોકો રાજનીતિમાં. અમે 30 વર્ષ પહેલાં નેતા નહોતા, પાર્ટી અમને નેતા બનાવ્યા. અમારા વડવાઓ હતા કોંગ્રેસના, એણે જગદીશ ઠાકોરમાંથી Jagdish Thakor લીડર એ પ્રસ્થાપિત કર્યું. અને 67 વર્ષની ઉંમરે જો અમે શરૂ નહીં કરીએ, અમે કોઈક 30 વર્ષ ચાલે એવું મટીરિયલ ઉઠાવી અને પાર્ટીમાં નહીં મૂકીએ તો પાર્ટીનો દ્રોહ કર્યો એવું લાગશે.
ના, જગદીશ ઠાકોરની વાત સમજાય, કેમ કે હું નજીકથી ઓળખું છું, તબિયત નથી સારી, નાદુરસ્ત રહે છે. પણ તમે જે નવા ચહેરાની વાત કરો છો તો એમાં ઋત્વિક મકવાણા ના પાડી રહ્યા છે, રાજેશ ગોહિલ ના પાડી રહ્યા છે, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ ના પાડી રહ્યા છે, સાથે શૈલેષ પરમાર ના પાડી રહ્યા છે, જિગ્નેશ મેવાણી જે નવો લડાયક ચહેરો, જે કોંગ્રેસ લીડ કરે એવો ચહેરો છે, આ તમામ ચહેરા ના પાડે. કારણ માત્ર તબિયતનું હોય કે કારણ આર્થિક પણ હોઈ શકે? કારણ કે ચૂંટણી લડવી છે તો આર્થિક કારણ પણ હોય.
એ લોકો ના પાડી રહ્યા છે, પણ ઉમેદવારોની પસંદગીની પૂરી પ્રક્રિયાઓમાં એ લોકો પણ સક્રિય છે. મેં તમને કહ્યું ને, સિદ્ધાર્થ ચૌધરી નવું નામ અમારી પાસે આવે છે. અમે એક ગઠબંધનમાં ચૈતર અને અનંત પટેલ ટ્રાઇબલના મોટા ફેસ બન્યા છે. અમારી પાસે જે રીતે બીજા નામો આવી રહ્યા છે અને બાકીની સીટો છે એમાં પણ તમે નવા ચહેરા જોઈ શકશો. રાહુલજીએ નવા ચહેરાઓની શરૂઆત કરી, માન્ય અમિતભાઈને વિપક્ષના નેતા બનાવ્યા, પક્ષના પ્રમુખ બનાવ્યા, પરેશભાઈને વિપક્ષના નેતા બનાવ્યા અને જે કંઈ આંદોલન કરનાર નેતાઓ હતા એવા લોકોને પણ પાર્ટીમાં ખૂબ સારી જગ્યા આપી, સારું પદ આપ્યું. એ જે એક્સરસાઇઝ પાર્ટીમાં થઈ રહી છે અને આખા દેશમાં થઈ રહી છે, એના ભાગરૂપે પણ ગુજરાતના તમામ નેતાઓ પણ એવું નક્કી કરે છે કે કંઈક ને કંઈક નવા લોકોને ચાન્સ મળે અને એક ઉંમરની મર્યાદા ગણો અથવા પાંચ પાંચ ચૂંટણીઓ લડ્યા પછી રૂક જાઓ, પોતાની જાતે કે અને પોતે નવા લોકો લાવે એવી દિશામાં પણ કોંગ્રેસ કામ કરે.